હાલો, તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મને સાંજે જય શ્રી કૃષ્ણ કરવાનો ટાઈમ મળ્યો.
અને આટા હે ને આ વ્લોગ નવો ચાલુ થાય છે.
હા, અને મારે
બીજા દિવસનો એમ. અને વાગી ગયા છે 6:30 અને અમારે જવું લાલપુર. હમણાં જો લાલપુર જવાનું થાય.
મારે કામ ચાલુ છે મિલ્કિંગનું, મિલ્કિંગ.
ઇંગ્લિશ વાળી છે મારી મમ્મી ને અમારે જવું હે ને.
મિલ્કિંગનું કામ ચાલુ છે અમારે. એક કેટલી બે ભેંસ દોવાણી. ચાલો મિત્રો, હજી અમારે 8 ભેંસો દોવાની છે.
સાદું બોલો તો સારી વાત.
ને ઈલાબેન જાય છે લાલપુર.
પંજાબી શાક લેવા જાઉં. મારા ફૂવા આવ્યા ને બધા કે બટેકા વાળા નથી ખાવા, નકર હું આજ વ્લોગમાં આ ગયા વ્લોગમાં બોલી હતી કે અમારે બટેકા વાળા બનાવવા, પણ બધા કે બટેકા વાળા નથી ખાવા અને પંજાબી શાક ખાવા એ કે.
મારા હાટું કારેલાનું શાક લઈ આવજે.
તો કારેલા ફ્રીજમાં પડ્યા, બનાવ દે.
એ તો
પંજાબીમાં કારેલા ના આવે.
આમ
પનીર ખાવું છે, કાજુ કરી ખાવી છે. હાલો ને તો હું જાઉં અને લઈ આવું. આજ નવું રેસ્ટોરન્ટ ટ્રાય કરવું છે, જો એનું ફાવી જાય ને તો પછી. અને આપણે આજે આ કોથરો કાઢી લીધો છે પહેરવા.
એ ઓલું
આ હે ને ક્યાંક આવી ગયા જ પહેરાય એમ છે, કામમાં આમાં મેળ નથી આવે એમ. એ ઠંડી બહુ છે ને ત્યાં જો કાયમ આવી ગયો ટાણે.
જોઈ
જામનગરથી આપણે આ ગયા વરસ નહીં ને ઓલે વરસ એટલે લીધું હતું, 2 વરસ
આ એક પહેરી લઈએ ને એટલે કઈ જરૂર ના રહીએ.
ના રે. તો આ હે ને ટોપી પહેરવી નથી ગમતી, આ માથે જો.
મેં કીધું ટોપો પહેલા તક ના ટોપો એ કે છે
અને જયદીપની વાઈટ હે, જયદીપ આવે ને મારે આવીને હજી રોટલી બનાવવી.
એ તો હાલે, પણ શાક તૈયાર આવી જતું હોય તો બેન રોટલી બનાવી તમને શું નડે?
નડતી ત્યાં કઈ નથી, પણ વેલેરું બની જાય ને એમ.
હા, એમ બની જાય, પણ અમે એટલી 8 ભેહું હજી દોઈ લઈ ત્યાં તો રોટલી બની જાય.
બપોરની વાયરે મોડું નથી. બપોરે હે ને 12:30 ઉપર થઈ ગયું ખાવામાં.
એ શિયાળાની દીક છે ને,
તો તમે ભેહું દો અને કાઢો મારા
એક રોટલી ખાવા દે, ભૂખ લાગે, આખો દી છોકરા કામ કરતા હોય અને એને ટાઈમ ના મળે.
અટાણ પછી અહીંથી ખાઈ નહીં હગે.
કારણ કે એ જો આ લીલાડાનું ગાડું ભરવા ગયો તો જસ્મીન ને જયદીપ. આ બાજુ હે મકાઈ, ઓની કોર છે ગુંદરી અને આ બધી છે હુકવણી.
અને અટાણ હે ને હાવ અંધારું થવા ઉપર છે હવે ઝટ
એટલે હવે જાય ને.
અંધારું. હાલો તો પૂગી ગયા છે લાલપુરમાં અને મારા જયદીપભાઈને ટોપામાં જીવડિયું કરી જાય છે કા. લાલપુરમાં એન્ટર થઈ ગયા આપણે, આમ સામે કાંઠેથી અંદર જાય લાલપુર, હમણાંથી નથી ગયા. ચાલો તો જાય અને જોઈ. ગાયું તા જો બિચારી ટાઈટ ની અહીંયા ભડકી બાઈથી કેટલી ગાયું જોતા. અને આકડી આવી જાય હવે બસ 2 જ મિનિટમાં, 2 મિનિટ નહીં હવે 1 જ મિનિટ.
જો માનસરોવરમાં તો આજ પંજાબી બંધ છે, બીજું બધું હે, તો આપણે મઢુલીમાં જઈ. શાક પાર્સલ કરાવી લીધા ને હવે જાય ઘરે. હાલો તો જો રોટલીનો થપ્પો કરી નાખ્યો અને આવી ગયા છે શાક આપણા. હવે છે ને સેજ સેજ ગરમ કરી નાખી જરા જરા બધા શાક હે. પનીર ટીકા મસાલા, કાજુ કરી અને કાજુ પનીર. હું ભૂલી જાઉં આમાં મેનુ હતું અહીંયા હામટું. પછી ત્રણ શાક લઈ આવી. જે આ બાજુ ખાવાની તૈયારી કરે મારી મમ્મી. કરી ટમેટા હમણાં કરો હતા અને આથણા આવ્યા ભેગા. ટમેટા આપણા ઘરના હે, બાકી ડુંગળી આવી ત્યાંથી. અને જે આ પાપડનો થપ્પો મારી દીધો હે શેકીન. હાલો તો ફટાફટ શાક ગરમ કરી નાખીને પછી બેસી જાય જમવા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. આજ તો જો સવારનો છે ને વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ નથી જડ્યો. મહેમાન હતા ને તે બેઠા હતા, પછી મોડા મોડા ગયા ને બસ તો બપોરાનું ટાણું થઈ ગયું, તો આજે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નથી જડ્યો. અટાણે હે ને 4 વાગવા આવ્યા અને જો મારા પપ્પા અને અમે બે બાપ દીકરી ઘેર છે ને ઓલા માવ દીકરા બધા ગયા ધોરિયા હામા કરવા ગયા ને જયદીપ કંઈક ઓલું ખાતર પડ્યું હતું ને એ નાખવા ગયો. એમાં લીલાડામાં નાખી દે ને તો પાછી ધ્રોઈ થઈ જાય. અને કાલ પાણી ચાલુ કરું, નકર તો પાણી ડાયરેક્ટ પાવું હતું, પણ બધા કહેતા થોડાક દી જારવો, નકર હે ને ટાઢું બહુ હતી ને તે કે પાણી પાહો ને તો પાછી નીકળીએ નહીં ગુંદરી ઘડીકમાં. તો આજે બધા ગયા હે, હમું નમું કરી લઈએ નાકા ને ધોરિયો ને બધું, એટલે કાલ પાણી ચાલુ કરી દઈ, એકાદું બે પાણી જડી જાય ને તો થઈ જાય અસલ. તો હાલો હવે હે ને નાસ્તો કરી લે.
અડદિયો. અડદિયા હે ને બે દીના મહેમાન છે, કંઈ થઈ રહી કંઈ નહીં નમરે. આપણે એક એક અડદિયો ખાધા રાખી તો એનર્જી આવી જાય, તો વળી પાછા મંડી કામ કરવાને. કાલ હે ને થોડીક ક્લિપ લીધી હતી, બાકી લાલપુર ગયા ને ત્યાં થોડોક વિડીયો ઉતાર્યો હતો, એટલે આ બે દીનો વિડીયો મિક્સ આવીએ. અને નકર તો હું કહેતી હતી વ્લોગમાં કે મારે બટેકાવાળા બનાવવા, કાલના વ્લોગમાં હું બોલી હતી, પણ છેલ્લે હેંજે પ્લાન પછી ફરી ગયો એ કે હવે એ બટેકાવાળા નથી ખાવા અને શાક લઈ આવો પંજાબી. પછી શાક લઈ આવ્યા હતા અને એવું હાલે છે. હાલો તો હવે નાસ્તો કરી લઈ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. જાને હિંગડું પછાડવાની એવી ટેવ છે હાવ, કા હિંગડું નીકળી જાહે અને કા ગમાણ કાઢી લે. જતા ગમાણ કેટલી તોડી નાખી, એવી અસલ ગમાણ હતી. હા, ભેહું રેવા દઈએ. આ કે ને ઓલો ખીલો ધરબે ઇનવાયરી, આ ખીલાને બદલે ગમાણ ધરબે ધરબે હું તોડી નાખી. પૂરું પૂરી વાયડી છે જા, અને હે ને હમણાં ઊભા ના દે પાડાને. જો આગળ મંડાણી હતી અને વિડીયો ચાલુ કર્યો ને બંધ થઈ ગયું. મીંડી. હાલો તો જો આ બધાને હે ને બારા બાંધવા, તે પછી આ વાહિંદા ઉપડે બધાય. હમણાં વળી તવ્યું પડે, નકર તો હા આખો દેવી ટાઈટ રહેતી. હા, જો હું તો અને જો મોઢું કેમ અહીંયા ધોરું, અહીંયા ધોરું, પૂડું પૂડું હે ને. થોડાક વધારે તડકા પડે ને તો આ બધાને ધમારવા છે. જો ભેહું ને બધાને હમણાં ટાઢું બહુ પડતી ને ધમાર્યું નથી કેદું ની. કાંઠેડી ગોપી રાયડું દે. શું છે ગોપી? જો મન થાય ને તો ખાય, બાકી આવી રીતના વેરી નાખે બધું. કેમ નથી ખાતી? સાયગલી છે, ખાવામાં બહુ સાયગલી છે. એને હે ને કપાસની હાઠી બહુ ભાવે. જો હમણાં મારી મમ્મી બેક લઈ આવી હતી બે ત્રણ, એ ખાધી. બાકી ભેહું નાખતા હોય ને બપોરની તો હાવા અહીંયા ધમ પસાડા કરે, ઝટ મને નાખો. દાંત તાજો હોય ને. રામ રામ. એમ શું કરે ગાંડો? રામ રામ. હા, એમ ડાયો છે શેરુતા હો, શેરુતા ડાયો છે. રામ રામ કરી લેતા. રામ રામ હરખા કર. રામ રામ.
જ્યાં હે ને બીબડી વીણવાનું ધીરું ધીરું ચાલુ કર્યું, જ્યાં વેત આવે ને તે બીબડી વીણા રાખે. આ મીંદડી આવી જો, મીંદડી મીંડી છે, મીંડી મીંડું. આ બધા સાઈડ તો દેવી જ પડે ને, નકર આવને ખીલા સુધી લેતા જાય એમ છે. હવે એ નથી વીણવું, જાને ભાઈ. હવે નેક્સ્ટ ભૂરી, હવે તારો વારો હો. જા, બધા તો હજી ઓછા ઉતામળા થાય, બાકી ઓલી પાયલ છે ને એ હાવ હદ ઉતામળી થાય. અટાણે બધા નીકળી જાય ને પછી એનો વારો વાહે આવે, એનો વારો આવે ને તો એ હાવ તો કાંઈ માંદણું મસાયું કંધારી. આમાં ભૂકો કેમ ભર્યું અમે? તારો વારો આવી જશે હો, ટેન્શન ના લે. અને હાલો તો વાગવા આવ્યા છે 5 અને હવે હે ને આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. ખુરશી હે ને બધા બેહવા આવ્યા ને દેતા આવી અને હવે હે ને એડિટિંગ કરવાનું ટાણું થઈ ગયું. તો હાલો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.